સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વ્લોગની અંદર. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે અને હવે મારે જવું છે ખડ વાટવા. તો ફાઇનલી આપણે ખેતર પૂગી ગયા છે મિત્રો, અને ચાલો હું તમને ખેતર બતાવું. સીતારામ, જય માતાજી મિત્રો, હું Jaydip Baraiya, ફરી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. અત્યારે સવારના વાગી ગયા છે સાડા આઠ અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે કરવો છે નાસ્તો. તો ચાલો હું તમને બતાવું નાસ્તો શું છે. અને મિત્રો, જો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ સરસ મજાના વ્લોગ જોતા રહેજો. તો ચાલો હું તમને બતાવું શું નાસ્તો બનાવ્યો છે. આ શું છે? માંડવી પાક છે અને બીજું શું છે? વઘારેલી રોટલી અને દહીં અને ચણા મેથીનું અથાણું. તો મિત્રો, તો હું હવે નાસ્તો કરી લઉં, તો આપણે નાસ્તો કરીને પાછા મળશું. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વ્લોગની અંદર. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે અને હવે મારે જવું છે ખડ વાટવા. તો જો આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે ખેતર જઈ અમને આપણે પાછા મળશું. તો ચાલો હું ખેતર પહેલાં પૂગી જાઉં. તો ફાઇનલી આપણે ખેતર પૂગી ગયા છે મિત્રો, અને ચાલો હું તમને ખેતર બતાવું. આ છે આપણી માંડવી અને અહીંયા રાખ્યો છે ઝટકો, કેમ કે ભૂંડણા નહીંતર તો માંડવી ખતોરી જાય અને કંઈ રહેવાય ન દે, એટલા માટે આ પેટીની અંદર અહીં ઝટકો રાખ્યો છે. ઉપર જો સોલારની ડીશ છે અને ફરતો તાર મારેલો છે. અહીંયા એક ખેતર છે અને આ પણ આપણું જ છે. અહીંયા પણ ઝટકો મારેલો છે, જ્યાં અહીંયાથી સપ્લાય આપી છે ઉપરથી. અને માંડવી સારી છે અને માંડવીમાં થોડોક બગાડે છે, દોડવા થોડા ખડે.
આપણે ખડ વાઢવા જો વાં જવાનું છે. હું ઝૂમ કરીને બતાવું. આ જો આ દેખાય છે ને ઉપર પાર ઉપર, ત્યાં જવાનું છે. આ છે એ નદી છે અને આ થોડું કાંઈ વાયુ ભર્યું હોય એવું પાણીનું. તો ચાલો આપણે હું વાં પૂગી અને પછી તમને પાછું બતાવું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને આવા સરસ મજાના વ્લોગ જોતા રહેજો. અને આ વ્લોગ હું ફેસબુક પેજ ઉપર પણ અપલોડ કરીશ, તો ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી લેજો. એનો લિંક પણ હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો ચાલો આપણે જઈએ. આવી છે કંઈક માંડવી અને આ અહીંયા સુંદર મજાના આ કમળના ફૂલ ખીલ્યા છે છે પાણીમાં. એક ફૂલ હે વાં છે, હું તમને આગળ બતાવું. જ્યાં અહીંયા છે, દેખાય જો વાં છે, સરસ મજાનો વ્યૂ આવે છે. તો આ આપણી માંડવી છે. ચાલો હું તમને આગળ બતાવું પાયરે જઈને. નદી પણ જાય છે. ચાલો હું બતાવું તમને. મિત્રો, વ્લોગ અંત સુધી જોજો, વ્લોગ જોવાની મજા આવશે તમને. અને સરસ મજાની કોમેન્ટ પણ કરજો. તો ફાઇનલી આપણે જો પાયર ઉપર પૂગી ગયા, ઉપર ચડી જાઉં.
તો મિત્રો, આ છે આપણી નદી, જેને ઓઝત નદી પણ કહેવાય. અને અહીંયા અમે રાખ્યું છે મશીન પાણી પીવરાવવા માટે. અને અહીંયા ભૂંગળા રાખ્યા છે આપણે, જેથી કરીને ગમે ત્યાં ખેતરમાં પાણી પુગાડવું હોય તો પુગાડી શકીએ. એ જમીનની અંદર નાખેલા છે. અને આ પાઇપ છે એ અહીંયા પંખાની અંદર ફિટ થઈ જાય. તો અડધી નદી જાય હટાણે. અને આ લીમડો છે અને આ લીલગરી છે. અને મિત્રો, સુંદર મજાના આ સુંઘરીના માળા પણ અહીંયા બનાવ્યા છે. કેવા લાગ્યા તમને કોમેન્ટ કરજો. છે ને બાકી મસ્ત, એવા તો ઘણાય છે. હજી જો ઓલી બાજુ પણ છે, પાછળની લીલગરી બેમાં બનાવ્યા છે. તો તમને પાછી અહીંયા ઉપરથી માંડવી બતાવી દઉં આખી. અહીંથી આવો કંઈક વ્યૂ આવે, વ્યૂ બહુ મસ્ત છે. જો વા મારી ગાડી પડી ઝટકાની પેટી પાસે, અને ઓલું ઉપલું ખેતર ગાડીની પાછળ છે એ, અને આ બીજું. તો આવી છે આપણી માંડવી. અને આ નદી, અને નદીની ઓલે કાંઠે મિત્રો છે ને, તમને ઝૂમ કરીને બતાવું, આ બધી હિમ દેખાય ને બગસરા ઘેડની સીમ છે. અને વચ્ચે આ નદી છે. નદીની આ કોરા ઘોડાદરની હિમ છે અને નદીની ઓલી કોરા બગસરા ઘેડની સીમ છે. બે સુંદર મજાના ગામડા છે, ઘોડાદર ઘેડ અને બગસરા ઘેડ. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો એ જણાવજો અને કોમેન્ટ કરજો. અને વ્લોગમાં આવતા રહેજો અને ફેસબુક પેજ અને યુટ્યુબ ચેનલને પણ સપોર્ટ કરજો. તો આપણે હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. તો હવે હું ખડ વાટી લઉં. જો આ ખડ મારે વાટવાનું છે, બતાવું તમને. જા રહ્યું ને, આ છે ને એ વાટવાનું છે. તો ચાલો હવે આપણે ફરી મળશું નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો અને બધાને મારા જય માતાજી.